ખેડાના માતરનું ઉંઢેલા ગામ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. ઉંઢેલા ગામમાં જૂથ અથડામણ થયું છે. ઉંઢેલાના સરપંચ ઇન્દ્રવદન પટેલની દાદાગીરીથી બે જૂથ વચ્ચે અથડામણ થયું છે. પંચાયતની જમીન પર લગ્નમંડપ બાંધવાને લઈને બબાલ થઈ છે. અમારા પાણીના જગ લેવા હોય તો ગ્રામ પંચાયતની જમીનમાં લગ્નમંડપ બાંધવા જોઈએ તેવું કહેતા વિવાદ થયો છે. 8 દિવસ પહેલા ફરિયાદીએ ભત્રીજીના લગ્નમાં જમણવાર માટે ગ્રામ પંચાયતની જમીન વાપરવા પરવાનગી લીધી. જોકે લગ્નના આગલા દિવસે ગ્રામ પંચાયતની જગ્યા પર ફેન્સિંગના તાર હટાવી સાફ સફાઈ કરવા પહોંચ્યા ત્યારે સરપંચે કોલ કરીને કહ્યું, જો પાણીના જગ મારા લેવાના હોય તો જ મંડપ બાંધજે, નહીં તો બાંધતો નહીં. ત્યારબાદ ફરિયાદી ડેલિગેટ અને ઉપસરપંચ પાસે જતા તેઓએ જગ્યા પરથી ફેન્સિંગ હટાવી આપ્યા હતા. ત્યારબાદ સરપંચ અને તેમના પુત્રએ જગ્યા પર પહોંચી અમને પૂછ્યા વગર જગ્યા ખોલી કેમ જ કહી ગાળો બોલી મારામારી કરી. આ સમગ્ર મામલે સરપંચ અને તેના પુત્ર વિરુદ્ધ માતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બીજી તરફ સરપંચે 6 લોકો વિરુદ્ધ મારામારી કરવા મામલે માતર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
અને શું બનાવ બન્યો છે?
તો ઘટના એમાં એવી ઘટી છે કે અઠવાડિયા 15 દિવસ મોર આ કુનારા સમાજે સરપંચશ્રીને એવું જણાવ્યું છે કે અમારા એક પ્રસંગ કાકા કરવો છે તો આ જગ્યા પડી રહેશે, અમે સાફ કરીને વાપરીએ તમે કહેતા હોય. તો એમને તે ઘડી એવું કહ્યું હતું કે તમે વાપરજો કે ના નહીં. તો આ લોકો એમના ખર્ચે એ જગ્યા સાફ કરાવીને વાપરવાનું કર્યું અને આવતીકાલે એમના આજે મોડવા મુહૂર્ત પ્રસંગ હતો લગ્નનો, તો મોડવા મુહૂર્તમાં સાફ સફાઈ કરાવીને વાપરવાનો પ્રયત્ન કર્યા. તો એમને એવું કહ્યું કે મારું પાણી લેવું હોય તો જ તમને આ પંચાયતની જગ્યા વાપરવા મળશે. તો ફરી કે આ ભાઈ એવું કહે કે કાકા મેં તો 15 દિવસ મોર બધા પાણીના આ તે પ્રસંગના ઓર્ડરો આપી દીધા છે, તો હું પાણી કેવી રીતે લઉં? તો કે તું પાણી મારું નહીં લઉં તો કહેવાનો મતલબ તને હું અહીંયા મંડપ બાંધવા નહીં દઉં.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ ફરી ઉપસરપંચનો આ સમાજે જાણ કરી તો તાત્કાલિક ધોરણે ઉપસરપંચ આવ્યા અને અમને કે હું ઊભો રહું, તમે મંડપનો તમારો પ્રસંગ માટે મંડપ બાંધી શકો છો. તો ડાયરેક્ટ એવા ઘરેથી આવીને ઉપસરપંચને કદાચ જોલ લાપોટ કરવામાં આવી જાય, એમાંથી આ ઝઘડાનો માહોલ બનેલો છે.
પછી ફરિયાદ નોંધાઈ છે?
આ ફરિયાદ એફઆર થઈ છે.
અચ્છા, હુમલો કરનાર કોણ કોણ હતા?
હુમલો કરવામાં તો એવું જાણવામાં આવ્યું છે કે સરપંચ જાતે જ હતા અને એમનો છોકરો, એવી મારા જાણમાં એવું છે.
આ બનાવ એવો હતો કે અમારા ઘેર પ્રસંગ છોકરી દીકરીના લગ્ન હતા, તો 15 દિવસ પહેલાં અમારા જગ્યાની થોડીક માથાકૂટ છે, એ જગા અમારા દેવી પૂજક સમાજમાં હંકરાશ પડે છે. તો અમે સરપંચને માગણી કરી કે પંચાયતની જમીન અમારા સામે પડી છે, તો સરપંચને 15 દિવસ પહેલાં કહ્યું કે સરપંચ કે હારું તમે તમારી રીતે પ્રસંગ કરો છોકરીના અને બધું સાફ સફાઈ કરાવ્યું, દેવી પૂજક સમાજ બધા ભેગા થઈ કરાવ્યું છે. તો એમાં જે આગલા દિવસ આજે મોડા મુહૂર્ત છે, તો કાલે સરપંચ સાહેબ આવ્યા. સરપંચ સાહેબ કે તમે તમારી રીતે સાફ કરાવીને બોધ દો. તો સરપંચે પછી એમના એક મજૂર હતા અહીંયા આગળ વસાવામાં, તો એમને એવું કહ્યું કે સરપંચ સાહેબે ના પાડી છે. તો કે કેમ ના પાડી? તો કે સરપંચ એવું બોલ્યા કે મારા પાણીના જગ તમે લાવશો તો તમને મંડપ બાંધવા દેવામાં આવશે ને તમારે રસોડું બનાવવામાં આવશે. તો એ સરપંચ સાહેબ તો અહીં ફોન માર્યો કે એમને બાંધવા દેશો નહીં. પછી ત્યાંથી આડે અમારા નજીકથી અમારા ડેપ્યુટી સાહેબ, અમારા ચૌહાણ એ ઠાકોર સાહેબ એ નીકળ્યા. તે લોકો એવું કહ્યું છે કે શું મામલો તમારો થયો? તમે એમ કહ્યું એમને કે આ લોકો મોડો બાંધવા જતા નહીં, કે આ તો પંચાયત જમીન છે, હર દીકરીનો મોડવા થાય, હર દીકરીનો પ્રસંગ થાય હતો. તો એ સરપંચને ફોન મારે પેલા ભાઈએ કે તમે અહીં આગળ આવો, આ લોકો અરે એ લોકો એવું બોલ્યા કે હું આ મોડો બાંધવા જતા નહીં, અમે એવું બોલ્યા. તો એ લોકો એવું બોલ્યા કે સારું, સરપંચ સાહેબને ફોન માર્યો. સરપંચ સાહેબ એવું બોલ્યા કે હું ફટાફટ આવી જાઉં છું. તો પેલા આવ્યા અને અમારા પેલા ડેપ્યુટી સરપંચ ઊભા હતા, એમને બે લાફા મારી દીધા. કે એમને એવું કહ્યું કે તારે કઈ વચ્ચે બોલવાની જરૂર છે? તો એમણે એવું કહ્યું કે ના, અમારે કે આ દીકરીના લગ્ન છે, એમના ઘરમાં મંડપ બંધાયો નહીં, એ લોકોના મણખા હંકડાશ થાય છે, એના બદલામાં અહીંયા આગળ દીકરીના લગ્ન કરું તમને કરવા દો. તે એમનો હુમલો કર્યો, બે લાફા મારી દીધા. તે પછી અમે એમને એવું ડેપ્યુટી સરપંચને લાફા મારે પછી અમને મામલો બધો બગડી ગયો અને અમારા દીકરીના લગ્ન અટકાશે એના માટે અમે પોલીસ ફરિયાદ કરવા નીકળી ગયા. અમે પોલીસ ફરિયાદ એફઆઈઆર ફડાઈ નાખી.
પંચાયતમાં હું કશું નહીં, પણ હું કાકા જોડે આ રીતે ફરું છું. ગમે તે પંચાયતનું કામ હોય તો આટા ફેરા મારવાના એ રીતે બધું કામ કરીએ છીએ.
ઓકે. રવિન્દ્રભાઈ, શું બીના બની હતી, શું કહેવું છે તમારે?
હવે અહીંયા પંચાયતની જમીન ત્યાં બસ સ્ટેશન આગળ આવી છે, ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો, તે એમણે કંઈક જગ્યા માગી તો કાકાએ એવું કીધું કે ભાઈ મારે પહેલાં બધું પૂછપરછ કરવી પડે, સભ્યોની સહી લેવી પડે, પંચાયતમાં તલાટીની સહી લેવી પડે. પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે તેમ બોલવા મળ્યા કે ભાઈ એના બાપની જગ્યા છે, પટેલોની જગ્યા છે. ખોલી નાખ્યા તાર, એણે તોડી નાખ્યા અને થોભલો તોડી નાખ્યો ત્યાં આગળ. અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા મેં બોલાયા ફોન કરીને, તો કાકાને મેં બોલાયો તો કાકાએ ડાયરેક્ટ કહ્યું ભાઈ કેમ ભાઈ તું ડેપ્યુટી સરપંચ, જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે, બગીચાઓનું છોડવાનું બધું સાચવે છે, એને ફરી બધા મારવા ફરી વળ્યા બધા તળપદા લોકો 10-15નું ટોળું. તે પછી હું વચ્ચે પડી, મેં ઊભા હું કાકાને બોલાવું. મેં ફોન કરીને કાકાને બોલાવી, ઇન્દ્રવદન મણિભાઈ પટેલ સરપંચને. પછી એમણે ડાયરેક્ટ ડેપ્યુટીને પૂછ્યું ભાઈ આ કેમ આ રીતે કરતો? ભાઈ ફેટાફેટ આવી ગઈ અને ફેટ પકડી લીધી સરપંચની, ડેપ્યુટી સરપંચે ફેટ પકડી લીધી. પછી એ લોકોએ ડાયરેક્ટ એફઆરઆઈ ફળવા સરપંચને એ લોકો અહીં આવ્યા અને ત્યાં હું ઊભો રહ્યો, ડેપ્યુટી સરપંચે 15 જણને ફોન કરીને ત્યાંથી બાઇકો લઈને બધા 15 જણને બોલાયા અને મને ઢોર માર માર્યો અને રાતે સિવિલમાં ગયો, નખો માર્યા, રાત્રે અહીં આવ્યા. પછી અમે
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોના કોના અટકાયત કરવામાં આવી છે?
અંદર ઇન્દ્રવદન મણિભાઈ પટેલ છે, તેમનો પોતાનો બાબો છે હિમાંશુ, પછી 3-4 તળપદા છે 3, પછી જાતે ડેપ્યુટી સરપંચ છે.
વિવાદ છે.
બધાને અટકાયત કરી લીધી છે?
હા, અટકાયત કરી લીધી છે, અંદર છે અત્યારે.
મુદ્દે પાણીનો કંઈક વિવાદ હતો.
મુદ્દે પાણીનો કોઈ નિકાલ નહીં, કારણ કે 15, 10, 15 જગનું કોઈ હોય નહીં. એમની જોડે તો માલ મિલકત વધારે છે, બરોબર છે, કેટલા બધા ધંધા ચાલે છે સરપંચને, એમને કે 15-20 જગની પડી ના હોય કે આવી રીતે ના કે આ ખોટું નિવેદન આલ્યું છે પાણીના જગનું, તો પાણીના જગનું કોઈ હોય જ નહીં એમાં નિવેદન.
વાત ઉજાગર કરી છે.
હા, વાત ઉર્જાકારી.
Nikhil Bhatt, Divyang news, Kheda.